અને હવે સીધા જ જઈએ વિઝા ફ્રોડ પર સીઆઈડી ક્રાઇમની પ્રેસ કોન્ફરન્સમાં.
માટે પણ આપણે પ્રયત્નશીલ છે.
સર, ગુજરાતના કેટલા એજન્ટો આમાં સંકળાયેલા હશે એવી કોઈ વિગત આપણે તપાસમાં?
હાલ સુધીના તપાસમાં અમારા પાસે જે રો માહિતી છે એ માહિતી છે, પરંતુ જે સુધી આપણે તપાસના ઊંડાણપૂર્વક અને છેક સુધી જે ભોગ બનનાર છે એની વન ટુ વન વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તપાસ નહીં કરી શકે તે સુધી મારું માનવું છે કે જે ગુજરાતના અથવા સાઉથ ગુજરાત સાઉથ ઇન્ડિયાના છે, નોર્થ ઇન્ડિયાના છે, પંજાબના ઘણા બધા લોકો પકડાયેલ છે, તો એ ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે સંકળાયેલી એજન્સી છે. ગામડામાં, છોટા નાના વિસ્તારમાં, તાલુકા પ્લેસમાં, ઇવન નાના જિલ્લા પ્લેસમાં અમુક એજન્ટો કામ કરતા હશે, પણ they are not the king pin. તે નાના જિલ્લામાંથી લઈને એક અમુક જગ્યા સુધી જ કામ કરે છે. ત્યારબાદ જે છે ઇન્ટરનેશનલમાં એક બીજા માણસો, બીજા કિંગ પિન, બીજા રેકેટ જેવું કામગીરી છે. તો એનું પણ ટૂંક સમયમાં ગુજરાત પોલીસ તરફથી જે પણ છે એક સ્પષ્ટ સ્પષ્ટ ચિત્ર ઊભું કરવામાં આવશે.
સર, પેલી રેડ વાળી જે એજન્સી
હા, એ તો આપી દીધી ને.
અને સાહેબ, આ પછી એક શોર્ટમાં હિન્દીમાં લાસ્ટમાં આપી દો.
શું કામ પણ અહીંયા આયા છે તમે, એમાં તમને કઈ તકલીફ છે?
યાર, કેટલી વખત આપણ મારું ગળું ખરાબ છે, મને વચ્ચે બીક લાગે છે ઉબળ ના આવી જાય, કંટ્રોલ કરીને બોલું છું, એટલે મને બોલવામાં તકલીફ નહીં, બટ યસ મુઝે થોડા
રોલિંગ.
જે રીતે આપ સૌ જાણો છો કે ગયા અઠવાડિયામાં આપણે અમદાવાદ, ગાંધીનગર અને અન્ય જગ્યાના સ્થિત અમારા પાસે જે અમારા પર્સનલ ખાનગી ઇન્ટેલિજન્સ સોર્સેસમાંથી માહિતી મળેલ હતી અને તે મુજબ અમે અલગ અલગ જગ્યાએ રેડ કરેલ હતી અને રેડ દરમિયાન અલગ અલગ જગ્યાએથી ઘણા બધે સામગ્રી, પુરાવાના યોગ્ય જે સંયોગજન્ય પુરાવા છે એ વસ્તુ કબજે લીધેલ હતી અને તે મુજબ અમે પાંચ કુલ એફઆઈઆર આજ દિન સુધી દાખલ કરેલ છે. અમે ખાતરી છે કે હજી આમાં તપાસ, વધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે ડેટા મતલબ એનાલિસિસની પ્રક્રિયા છે, અલગ અલગ ફોર્મેટના ડેટા છે, અલગ અલગ પ્રક્રિયામાં છે, અલગ અલગ ડિવાઇસના છે, તો એ ફોર્મેટ કર્યા પછી અમારી પાસે અલગ અલગ પ્રોસેસ કર્યા પછી અમારી પાસે અલગ અલગ પુરાવા સામે આવે છે અને ત્યારબાદ અમે ગુના દાખલ કરીએ છીએ. તો છેલ્લા પાંચ ફરિયાદમાં અલગ અલગ આપણે ગુના દાખલ કરેલ છે. એમાં એમઓ તરીકે નોર્મલી એક અલગ અલગ પ્રકારની દરેક કેસમાં એમઓ છે. અમુક કેસીસમાં દસમી ફેલ બાળક છે પણ એ જવા માંગે છે અથવા એ નહીં માંગતો, પણ એજન્ટ તરફથી એવું પ્રોમિસ આપવામાં આવેલ છે કે તમે ચિંતા નહીં કરતા, તમારું થઈ જશે. પછી એના કમ્પ્લીટ કાગળો ખોટા બનાવવામાં આવે છે, બહારનું સર્ટિફિકેટ છે, કોલેજનું ડિગ્રી સર્ટિફિકેટ છે, પછી બીજી કઈ જગ્યાએ એક્સપિરિયન્સ ધરાવે છે તે સર્ટિફિકેટ છે. અમુક કેસીસમાં પીઆરના કેસીસમાં અથવા સ્ટુડન્ટ વિઝાના કેસીસમાં પર્સન્ટેજ વધારીને આપવામાં આવે છે ફોલ્સ ડોક્યુમેન્ટના લીધે. તો એ માત્ર એ ભોગ બનનાર વ્યક્તિ સાથે જ નહીં, પરંતુ વિસ્તારના, રાજ્યના અને દેશના જે અમુક શૈક્ષણિક સંસ્થાઓ છે, નામચીન બિઝનેસ હાઉસીસ છે અથવા બેંક છે, ફોરેનના જ્યાં યુનિવર્સિટી માટે એ લોકો જાય છે ત્યાં યુનિવર્સિટી છે, એ તમામ સિસ્ટમ સાથે એક એ છેતરપિંડી છે અલગ અલગ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન સાથે. તો એક એના મુજબના ફરિયાદ આપણે લઈને આમાં અલગ અલગ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, પાંચ ફરિયાદો હેઠળ કેટલા આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ સીઆઈડી ક્રાઇમે કરી છે?
જે પાંચ ફરિયાદ છે, આમાં અલગ અલગ ફરિયાદમાં અલગ અલગ આરોપી પકડાયેલ છે. મારા માહિતી મુજબ હાલ સુધી આપણે સાત છે, સાત જેવા આરોપી પકડાયેલ છે જે આ કેસ સાથે સંકળાયેલા હશે, અને અમુક પણ આપણે ભવિષ્યમાં આરોપી પકડાઈશું જ્યારે જ્યારે ચિત્ર સ્પષ્ટ થશે. ઘણા બધા આરોપી નાસ્તા ફરતા થઈ ગયા છે. અમારા પાસે ઘણી બધી એક એક આરોપી વિરુદ્ધ હવે તો મીડિયા આપ લોકો થકી જે લોકોને માહિતી મળે છે, ત્યારબાદ અમુક લોકો સામેથી આવીને કહે છે કે સાહેબ, બે વર્ષ પહેલાં મારા સાથે એ જ રીતે છેતરપિંડી થયેલી છે, અમે લોકોને ત્યાં મોકલેલા હતા પણ ત્યાં જે પ્રોમિસ આપેલું હતું તે મુજબ કામ નહીં થતું, અમે કીધું હતું તમે વ્યવસ્થિત જવાબ આપશું પણ ત્યાં જઈને વ્યવસ્થિત જવાબ આપવામાં નહીં આવતો, અમે પરત આવવા માંગીએ છીએ. તો આ ટાઈપના પણ ફરિયાદો જ્યાં સુધી લોકોને હવે ખબર પડે છે કે પોલીસ તરફથી પ્રોએક્ટિવલી આ કામગીરી કરવામાં આવે છે, ત્યારે આ ટાઈપના ફરિયાદો પણ લોકો તરફથી આવે છે અને આમાં ધીરે ધીરે જે રીતે પુરાવા મળતા હોય છે એ રીતે અમે આરોપી પકડી લઈશું.
અત્યાર સુધી કઈ કઈ પ્રકારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને કેટલી યુનિવર્સિટીના ફેક ડોક્યુમેન્ટ્સ છે? Number of figures.
આમાં દરેક કેસ Wise અલગ અલગ માહિતી છે. બધી માહિતી તો મોઢે રાખવાનું મુશ્કેલ છે, પણ ઘણી બધી માહિતી અથવા ઘણી બધી સામગ્રી આપણે કબજામાં લેવામાં આવેલ છે કે જ્યારે પણ રેડ કરેલ છે તો we just don't want to miss any proof, કોઈ પણ પુરાવા અમે છોડવા નહીં માંગતા. એટલે ઘણા બધા કોમ્પ્યુટર છે, લેપટોપ્સ છે, મોબાઈલ ફોન્સ છે, અમુક જગ્યાએ રેડ કરતા ત્યાં કબર્ડમાં ડોક્યુમેન્ટ્સ મળેલા છે, બારની સર્ટી છે, દસની સર્ટી છે, કોઈ બેંક સ્ટેટમેન્ટ છે. તો એ ઘણી બધી માહિતી આપણે એફએસએલ ખાતે મોકલેલ છે, એફએસએલથી પરત આવેલી છે.